દાહોદમાં છ વર્ષની દીકરી સાથે વિશ્વ હિન્દુ પરિષદ સાથે સંકળાયેલા એક આચાર્યએ જઘન્ય કૃત્ય કર્યું અને તેની નિર્મમ હત્યા કરી નાખી આ ઘટનાને લઈને આજે આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરશ્રીઓની સાથે સંગઠનના સાથીઓ આ દીકરીના આત્માને ન્યાય મળે અને અપરાધીને કડક સજા થાય એ માટેની માંગ સાથે પદયાત્રા રૂપે આઈપી મિશન સ્કૂલથી મુગલીસરા સુરત મનપા કચેરી ખાતે ગયા હતા માસુમ બાળકીના આત્માને શાંતિ મળે એ માટે આ પદયાત્રા યોજવામાં આવી હતી આ પદયાત્રામાં શહેર પ્રમુખ મહેન્દ્રભાઈ નવાડિયા સુરત લોકસભા ઇન્ચાર્જ રત્નીકાંત વાઘાણી વિપક્ષ નેતા પાયલ સાકરિયા ઉપનેતા મહેશભાઈ અણઘડ વિપક્ષ દંડક રચનાબેન હિરપરા કોર્પોરેટરો શોભનાબેન કેવડિયા દીપ્તિબેન સાકરિયા મનીષાબેન કુકડિયા કુંદનબેન કોઠિયા સેજલબેન માલવિયા સોનલબેન સુહાગિયા ડૉક્ટર કિશોરભાઈ રૂપારેલિયા તેમજ મહિલા મોરચા પ્રમુખ નીતાબેન પટેલ શોભનાબેન વાઘાણી ગીતાબેન લિંબાસિયા કિરણબેન ઉકાણી શહેર પદાધિકારીઓમાં પંકજભાઈ તાયડે અંકુરભાઈ હિરપરા સંજયભાઈ સુહાગિયા નરેશભાઈ કિકાણી મુકુંદ કાનાણી સોશિયલ મીડિયા ઇન્ચાર્જ સાગર મોરડિયા કનુભાઈ સોલંકી રીધમ સોલંકી વગેરે ઉપસ્થિત રહ્યા હતા જી આજે આમ આદમી પાર્ટી સુરત શહેરના સંગઠન સાથે અને તમામ નગર સેવકોની સાથે અમે અહીંયા પાલિકાને આવતી વખતે અમે પદયાત્રાનું આયોજન કર્યું હતું કે જેમાં દાહોદની અંદર જે ઘટના બની છે આપણને ખબર છે કે નાની એવી માસૂમ દીકરી જે 6 વર્ષની છે એમની સાથે રેપ થાય છે એમની હત્યા થઈ જાય છે તો આ બાબતે એમને શ્રદ્ધાંજલિ મળે અને પરિવારોને ન્યાય મળે અને જે હત્યારા છે જે બળાત્કારી છે એમને फांसीની સજા મળે એની માંગ સાથે અમે પદયાત્રા કા કાઢી હતી સાથે સાથે અમે એ પણ માંગ કરીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી આમ સરકારની વાત કરે છે પરંતુ ગુજરાતની દીકરીઓ સાથે આવી ઘટનાઓ બનતી હોય ગુજરાતની દીકરીઓ સાથે રોજ રોજ આપણે જોતા હોય કે રેપ થતા હોય અત્યાચાર થતો હોય એમની હત્યાઓ થતી હોય તો આ ભારતીય જનતા પાર્ટીના શાસકોની સંવેદના ક્યાં જાય છે એમની લાગણીઓ ક્યાં જાય છે અને બીજી બાજુ જો બીજા રાજ્યની અંદર આવી કોઈ પણ ઘટના બને છે તો તરત જ અહીંયા બેનર સાથે પ્લે સાથે મહિલા પણ નીકળી જાય છે ભાજપનો કે ભાઈ ન્યાય આપો ન્યાય આપો દીકરીને ન્યાય આપો તો ગુજરાતની દીકરીઓ જનતા ને અને ખાસ તો ગુજરાતની મહિલાઓની સુરક્ષા બાબતે કોઈ ચિંતા નથી કોઈ રસ પણ નથી જો રસ હોત ચિંતા હોત તો મુખ્યમંત્રી જેમ બીજા રાજ્યોની અંદર ઘટના બને ત્યારે બોલતા હોય એવી રીતના આ ઘટના ઉપર પણ બોલ્યા હોત અને કીધું હોત કે ભાઈ આને બે દિવસ અથવા ત્રણ દિવસની અંદર જે કોઈ હત્યારા છે છે બળાત્કારી એમને સજા સાથે સાથે આવી ભવિષ્યમાં કોઈ ઘટના બને એના માટેનો દાખલો બેસાડ્યો હોત ચાલો એનાથી દાખલો નથી બેસાડી શકાય તો કઈ નહીં પરંતુ એને શ્રદ્ધાંજલિ તો આપી શક્યા હોત પરંતુ મુખ્યમંત્રી કે ગૃહમંત્રી કોઈ આ બાબતે ચર્ચા કરવા તૈયાર નથી કારણ કે એમને ખબર છે કે એ લોકો માત્ર રાજકારણ કરવા આવ્યા છે એમને મહિલાઓની સુરક્ષા સાથે કઈ લેવા દેવા નથી અમદાવાદ ની અંદર તો આ સમયે ગૃહમંત્રી ક્યાં જાય છે અમે એવી માંગણી કરીએ છીએ કે ગૃહમંત્રીને રાજીનામું આપી દેવું જોઈએ જો મહિલાઓની સુરક્ષા ના થતી હોય તો અને મુખ્યમંત્રી આ બાબતે મોન તોડવું જોઈએ અરવિંદ રાઠોડ જીટીવી ન્યૂઝ સુરત